નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરામાં વાલ્મીકી સમાજના છડી મહોત્સવમાં માનવ મહેરામણ ઉમટ્યું. રંગબેરંગી ભાતભાતની છડી બની આકર્ષણનું કેન્દ્ર. દેશભક્તિના ગીતો વચ્ચે છડીની સવારી યોજવામાં આવી. વડોદરા શહેરમાં વસવાટ કરતા વાલ્મીકી સમાજ દ્વારા પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ છડી મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ગત રાત્રિએ ન્યાય મંદિર ખાતે શહેરમાં સ્થાપિત તમામ છડીની સવારી યોજવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં સમાજના લોકો જોડાયા હતા. જ્યારે ભાતભાતની રોશનીથી સજ્જ છડીઓએ અનેરું આકર્ષણ જમાવ્યું હતું. વડોદરા શહેરના વાલ્મીકી સમાજ દ્વારા ન્યાય મંદિર ખાતે છડી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. દર વર્ષે ગુરુ ગોરખનાથના શિષ્ય એવા જહરવીર ગોગાજી મહારાજની છડી મહોત્સવનો જાહેર કાર્યક્રમ યોજાય છે, જેમાં વડોદરા શહેરના વાલ્મીકી સમાજ દ્વારા અલગ અલગ વિસ્તારોમાં પવિત્ર છડીની રક્ષાબંધનના દિવસે સ્થાપના કરવામાં આવી હતી. આમ વડોદરા શહેરના વાલ્મીકી સમાજ દ્વારા દર વર્ષે રક્ષાબંધનના દિવસથી નોમ સુધી છડી મહોત્સવની ઉજવણી કરવામાં આવે છે. ગત રાત્રિએ શહેરના ન્યાય મંદિર ખાતે શહેરમાં વસવાટ કરતા વાલ્મીકી સમાજ દ્વારા સ્થાપિત છડીની સવારી યોજવામાં આવી હતી. ફટાકડા ફોડી આતશબાજી સાથે છડી મહોત્સવ મનાવવામાં આવ્યો હતો, જેમાં ડીજેના તાલે સૌ કોઈ ઝૂમી ઉઠ્યા હતા. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.